નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 26/12ના ફિલ્ડ ઉપર ડુંગળીની અંદર આપણે જે સ્પ્રે કરવાનો છે ક્રિપ્ટોવાળાનું મેક્સ કોમ્બો છે. અને ખેડૂત મિત્રો, ધાણા, જીરું, લસણ, ડુંગળી કોઈ પણ પાક હોય એમની અંદર કદાચ શરમીનો ભાગ હોય, લીલો હૂકો હોય અને ડુંગળીની અંદર જે બાફિયાનો પ્રશ્ન હોય તો એકવાર અવશ્ય મેક્સ કોમ્બો છાંટજો અને એનું રિઝલ્ટ 100% ખાતરીબંધ મળે છે. અને આપણે સુલતાનપુર ગામની અંદર આપણે જે બુધાલ એક્સપોર્ટ વેરાયટી આનું જે આપણે આમાં દેવાનું છે, ગઈકાલે આમાં 27 તારીખનો આમાં સ્પ્રે થવાનો છે અને ફરીથી હું તમને વિડીયો બતાવીશ એટલા માટે કે સૌથી મહત્ત્વનું જો ટર્નિંગ પોઈન્ટ હોય, હું તો તમને બતાવવા માગું છું કે આ બુધેલ એક્સપોર્ટ બિયારણ છે. ક્યાંક ક્યાંક જે છોડવાનો પ્રશ્ન આ છે, તો આ માર્યા પછી આપણે આની જે રોનક કેવી છે એ ફરીથી આપણે અઠવાડિયા કેરે આ ફિલ્ડ ઉપર આવશું. 27/12માં આ સ્પ્રે થવાનો છે અને આપણે ફરીથી નેક્સ્ટ વિડીયાની અંદર મેક્સ કોમ્બો માર્યા પછી જે છોડનો જે ગ્રીનરી છે, એનો જે વિકાસ છે એ આપણે ફરીથી મળશું અને મેક્સ કોમ્બોનું આપણે રિઝલ્ટ પણ બતાવશું. ખેડૂતો સાથે આપણે ફરીથી નેક્સ્ટ વિડીયાની અંદર મળશું આપણે. જય જવાન, જય કિસાન.